શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીજતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને મહંત પર્વના જય સ્વામી નારાયણ. છેલ્લા 4 દિવસથી મહંત સ્વામી મહારાજના એવા દિવ્ય પ્રસંગોનું આપણે આચમન કરી રહ્યા છીએ. તો આજે પણ પાંચમા દિવસે મહંત પર્વના દિવસે આપણે મહંત સ્વામી મહારાજનો પ્રભાવ કેવો છે. આમ તો લોકની અંદર જ્યારે કોઈક વ્યક્તિને જોવામાં આવે ને ત્યારે તે વ્યક્તિનો પ્રભાવ આપણને જોવા તો મળે છે, પરંતુ એનો પ્રભાવ કોઈક આવડત હોય, કોઈ શક્તિ હોય કે કોઈક એની પાસે ધન સંપત્તિ વધુ હોય કે તેની પાસે સારામાં સારી ફોર વ્હીલ એટલે કે ગાડીઓ હોય, તો એનાથી પ્રભાવ તો થાય છે, પરંતુ જે પ્રભાવ એ હૃદયની અંદર અંતરની અંદર થવાનો હોય તેવો પ્રભાવ આપણને થતો નથી. દેશના વડાપ્રધાન હોય કે દુનિયાના કોઈ સર્વશ્રેષ્ઠ શક્તિમાન એવા કોઈ રાજકારણી વ્યક્તિ હોય, એ આપણને એનું નામ તો ખ્યાલ હશે, આપણને એના એક બે પ્રસંગો ગુણો પણ ખબર હશે કે એમને આમ કર્યું ને આવી રીતે કર્યું, પરંતુ એ પ્રભાવ પડે તો છે, પરંતુ અંતરની અંદર પ્રભાવ જે આવવો પડે ને એ પ્રભાવ આવતો નથી. પણ આજે વિશ્વની અંદર અને આ નવખંડ ધરતી ઉપર એક એવા સત્પુરુષ વિરાજમાન છે કે આ સત્પુરુષના યોગે કરીને જે પણ જીવ આવ્યા છે, જે પણ એવા મુમુક્ષુ જીવ આવ્યા છે કે જેના હૃદયની અંદર ભાવના તો છે, પરંતુ એ ભાવના પ્રમાણે એ પોતાનું જીવન એવી રીતે જીવી નથી શકતા.
એક પ્રકારની દિવ્ય અલૌકિક ચમત્કાર એ મહંત સ્વામી મહારાજના એક ખાલી સ્પર્શ માત્રથી, એક દર્શન માત્રથી, એમની વાતો સાંભળવાથી અત્યારે થઈ રહ્યો છે. તો આપણે આજે એવા મહંત સ્વામી મહારાજના પ્રભાવના એવા પ્રસંગો વિશે વાત કરવાની છે, જે હરિભક્તો નથી, અમુક ગુણભાવી છે, પરંતુ આ ગુણભાવીને પણ મહંત સ્વામી મહારાજ પ્રત્યે એ કેટલો બધો પ્રેમ, હેત અને એ ભાવનાથી કેવું જોડાય છે. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત 13માં કહે છે કે ભગવાનની મૂર્તિ એ દેખવામાં તો મનુષ્ય સરખી જ લાગે, પણ તે અતિશય અલૌકિક મૂર્તિ છે. જેમ પૃથ્વીને વિશે સર્વે પથરા છે, તેમ ચમકપાણ પથ્થરો પણ છે, પણ ચમકપાણાને સહેજે એવો ચમત્કાર રહ્યો છે કે જે ચમકના પર્વતને સમીપે વહાણ જાતું હોય અને એના ખીલા ચમકના પાણા સાથે તણાઈ જાય. એમ ભગવાનની જે મૂર્તિ છે ને, એ મૂર્તિનું જ્યારે જે જીવ શ્રદ્ધાએ કરીને દર્શન કરે તેમાં ઇન્દ્રિયો ભગવાન સામા તણાઈ જાય છે, ત્યારે સમાધિ થાય છે. અને ખરેખર શ્રીજી મહારાજ આ ઉદાહરણ ઉપરથી આપણને સમજાવવા માગે છે કે જેમ કોઈ ચકમક પાણો છે, હવે આ ચકમક પાણો એટલે કે એક ચમત્કારિક પથ્થર. કેવો ચમત્કારિક પથ્થર? કે કોઈક લોખંડ હોય તો લોખંડ બાજુ એની બાજુ જતું હોય ને તો આ પથરાઓ તણાઈ જાય, ખેંચાઈ જાય. જ્યારે સામાન્ય એવા બધા બીજા બધા પથરાઓ હોય તો એ કાંઈ ખેંચાય તણાય નહીં. તો એમ શ્રીજી મહારાજ આ મર્મની વાત સમજાવે છે કે એમ આ ભગવાન પણ આ પૃથ્વી ઉપર એવા સંત એવી એ મનુષ્ય જેવા ભલે લાગે, પરંતુ એમના સમીપની અંદર જઈએ, એમના દર્શન કરીએ, વાતો કરીએ, એમનો સમાગમ કરીએ ને તો ખરેખર એ મૂર્તિ એ જીવને છે ને ઉદ્ધારે છે. અને શ્રદ્ધાએ કરીને જો આપણે દર્શન કરીએ ને તો જે ઇન્દ્રિયો છે, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 11મું મન, એ ભગવાન સામે તણાઈ જાય છે. આપણી દરેક પ્રકારની વૃત્તિ એ ભગવાન તરફ વહે છે. તો એ જ ભગવાન આજે સાધુ રૂપે કહેતા કે મહંત સ્વામી મહારાજ રૂપે પ્રગટ છે. એટલે કોઈ શ્રદ્ધાથી, કોઈ ભક્તિ ભાવથી કે એમના દર્શન કરે તો એ સમાધિનો એમને અનુભવ થાય જ છે અને શાંતિ પણ પ્રાપ્ત થાય છે. એ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ હોય, એ પ્રમુખ સ્વામી મહારાજ સાથેની મુલાકાતો હોય કે પછી દુનિયાના સર્વશ્રેષ્ઠ વ્યક્તિઓ, એ બધાએ જે મહંત સ્વામી મહારાજના યોગ્ય કરીને આવ્યા છે, એમના જીવના ઉદ્ધાર થયા જ છે ને એમને શાંતિનો અનુભવ થયો જ છે. તારીખ 29/6/2017ની અંદર મહંત સ્વામી મહારાજ એટલાન્ટાની અંદર બિરાજમાન હતા અને સ્વામીશ્રી સાથે તો સિક્યુરિટીમાં જોડાયેલી એક ટીમના હેડ સર્જન્ટ જો બ્યુસી એ એમની સેવાની અંદર હતા. એટલે સ્વામીશ્રી પ્રત્યે બહુ લગાવ એમને હતો, એટલે ભાવ પણ એટલો બધો હતો, એટલે સેવા તો એમને શરૂ જ રાખી. હવે એક કંપની એમને છે ને એક પ્રલોભન આપ્યું, અને પ્રલોભન કેવું આપ્યું કે તમને 1 કલાકના $100 તમને મળશે અને 12 દિવસનો કોન્ટ્રાક્ટ છે, એટલે તમે હા પાડો તો અમે કોન્ટ્રાક્ટ આગળ વધારીએ. એટલે આ જે પોતે હેડ સર્જન જોબ બ્યુસી હતા એમને ચોખ્ખી ના પાડી દીધી. અને સામેથી ઓલી કંપનીને શું કીધું કે છે ને, નહીં, હું તમારા કોન્ટ્રાક્ટમાં જોડાઈશ નહીં, તમે ગમે તેટલા રૂપિયા આપશો. એટલે સામેવાળા કંપનીએ આ વ્યક્તિને કહ્યું કે તો તમારે કેટલા જોઈએ છે એ તો અમને કહો. અને ત્યારે એ બ્યુસી કહે છે કે જ્યાં સુધી મહંત સ્વામી મહારાજ છે ને ત્યાં સુધી તો કોઈ ગમે એટલા ડોલર આપે હું નહીં જાઉં. જો આ મહિમા, આ મહંત સ્વામી મહારાજનો પ્રભાવ કે અત્યારે મારું કાર્ય સેવા મહંત સ્વામી મહારાજની કરવાની છે, આમાં મને ગમે એટલો બીજા ગમે એટલો લાભ અન્ય વ્યક્તિઓ આપે પણ એ લાભની અંદર મારે જોડાવાનું નથી. અને નવ જ દિવસમાં કેટલું બધું આકર્ષણ, અને એ પણ સાવ પાછા નવા વિદેશી ઓફિસર. અને સંસ્કૃતની અંદર એટલે જ કહેવાયું છે ને કે સતામ સપ્ત પદમ મૈત્રમ, સંતની સાથે એક 7 ડગલા ચાલવા માત્રથી છે ને મૈત્રી બંધાઈ જાય છે. ગઈકાલે જ તે આપણે જે ફ્રેન્ડશીપ ડે એટલે કે મિત્રતા દિવસ, આમ તો એવું નથી કે એ દિવસે જ તે મિત્રતાના આપણે સ્ટેટસ કે એવું જાણી શકીએ અને મૂકવી અને મિત્રનો આભાર માનીએ, પરંતુ આખા વર્ષ સુધી જે આપણને કોઈક મદદ કરે છે ને એ મિત્ર જ છે સાચો. એ પછી કોઈક માતા પિતા પણ હોઈ શકે, કોઈ શિક્ષક કે ગુરુ પણ હોઈ શકે. તો આવી રીતે જો એવા સંત સાથે તમે 7 ડગલા બાંધો ને તો પણ મૈત્રી બંધાઈ જાય. અને આ અનુભવમાંથી આ ઓફિસર પસાર થઈ રહ્યા હતા. અને આવા અનુભવો એ કોઈક ગુણભાઈ હોય એને પણ સાહજિકમાં થઈ જતા. કપિલ ચોથાણી નામનો કેનેડાનો એક યુવક હવે સોકી મોબાઈલ ડિવાઇસ મેનેજમેન્ટ કંપનીનો નોકરી કરે. હવે સ્વામીશ્રીનું 15/6/2017ના રોજ એને લંડનમાં સ્વાગત થયું અને તે લાઈવ દર્શન કરતો હતો મહંત સ્વામી મહારાજના. અને સ્વાગત સભાની અંદર હરિકૃષ્ણ મહારાજને લઈને પ્રવેશતા સ્વામીશ્રીના દર્શન જ્યારે એને કર્યા ને ત્યારે એના રૂવાડા ઊભા થઈ ગયા. એટલું જ નહીં, આંખમાંથી આંસુ ઉભરાય આવ્યા. અને સ્વામીશ્રી પ્રમુખ સ્વામી મહારાજના સ્થાને આજ સુધી એનું મન એ સ્વીકારતું નહોતું, પણ આજે એને એવી અનુભૂતિ થઈ, આજે એની એવી પ્રતીતિ થઈ ગઈ કે જેવી 2014માં સાલમાં સ્વામી બાપા અમેરિકા પધાર્યા હતા, આજે એના હૃદયમાં પ્રતીતિનો રણકાર ગુંજી ઉઠ્યો. વિશેષ તો આ કપિલ જ્યારે આ લાઈવ દર્શન કરતો હતો ને ત્યારે તેની કંપનીના ડાયરેક્ટર અને બીજા 4-5 વ્યક્તિઓ ભેગા થઈ ગયા અને સ્વામીશ્રીના પ્રથમવાર દર્શન કરેલા. અને ડાયરેક્ટર ત્યારે બોલ્યા હતા, આ કપિલને પણ કહ્યું અને સંતોને પણ કહ્યું કે your guru is divine, the divinity is the eyes and spark on his face are priceless. Are you sure he is not the angel come down on this earth?
તારા ગુરુ તો દિવ્ય છે, તેઓની આંખોમાંથી દિવ્યતા અને ચહેરા પરનું તેજ અમૂલ્ય જોવા મળે છે અને પૃથ્વી પર અવતરેલા દેવદૂત તો નથી ને? આવો અનુભવ એક બિન સત્સંગી, જેને સત્સંગનો યોગ જ નથી, જે ભગવાનનું ભજન સ્વામિનારાયણ સ્વામિનારાયણ ક્યારેય નથી કરતો, પણ છતાં પણ એ મહંત સ્વામી મહારાજનો તમે પ્રભાવ જુઓ કે એ એમના દર્શન માત્રથી એમને આ દિવ્ય અનુભવની અનુભૂતિ એ પોતાના આ કપિલ નામના તેના તે સાથે નોકરી કરતા વ્યક્તિને જણાવ્યું. તો ખરેખર જે આપણને આ પ્રાપ્તિ થઈ છે, આ પ્રાપ્તિને હવે આપણે માણવાની છે. પ્રાપ્તિનો વિચાર બીજો કાંઈ નહીં, પરંતુ એમને સામર્થ્યપણું કેટલું છે અને એમના જીવનની અંદરથી આપણને ડગલે ને પગલે આવા પ્રભાવો દરેક વ્યક્તિમાં જોવા મળે જ છે. આ એમનો પ્રભાવ છે. જો સ્વામીશ્રીના આધ્યાત્મિક સૌંદર્યની અનેક મુમુક્ષો તો ખેંચાયા જ છે, પરંતુ અનેકને એમના દિવ્ય સ્વરૂપમાં પોતાના ગુરુના પણ દર્શન થયા છે. અને આ એક મોટી વાત કહેવાય. તારીખ 17/4/2018ની અંદર અમદાવાદમાં મહંત સ્વામી મહારાજ વિરાજમાન હતા અને મુલાકાત દરમિયાન જ તે અમદાવાદના આગળ પડતા એક સજ્જન, પોતે અમરજીતસિંહ એમનું નામ, પોતે ચુસ્ત શીખ હતા. એટલે એમને બ્રહ્મવિહારી સ્વામીને કીધેલું કે મને જેમાં ગુરુ ગોવિંદસિંહના દર્શન થાય ને એને જ હું પગે લાગુ છું, અન્યને હું પગે લાગતો નથી. એટલે બ્રહ્મવિહારી સ્વામીએ જ કીધું કે આપ અહીં પધારો, અહીં આપને દર્શન થશે. અને સ્વામીશ્રીના દર્શન માટે પધાર્યા તે, અને દર્શન કરતા જ તેમને અહોભાવ થયો અને ચરણોમાં પડી ગયા અને નમી ગયા અને સ્વામીશ્રીમાં ગુરુ ગોવિંદસિંહના દર્શન થયા. જો આ અમરજીતસિંહને આ અનુભવ થયો તો એ પોતાના ગુરુનો પણ દર્શન એમને થયા. તો ખરેખર આ પ્રભાવ મહંત સ્વામી મહારાજમાં જોવા મળે છે. તારીખ 15/9/2016માં મહંત સ્વામી મહારાજ મુંબઈની અંદર પોતે બિરાજમાન હતા. એમાં મુંબઈના એક પ્રસિદ્ધ સોલિસિટર શ્રી માર્કેન્ડભાઈ ગાંધી સ્વામીશ્રી મુલાકાત માટે આવ્યા અને સંસ્થા સાથે એમને નિકટનો થોડોક સંબંધ, એટલે ઘણી સેવા પણ એમને કરેલી. એટલે તેઓ પાછા સાંઈબાબાના ચુસ્ત સત્સંગી અને પોતે ભક્ત અને પતિવ્રતાની ટેક પણ એટલી વિશેષ, એટલે બીજે કાંઈ એમનું મસ્તક નમે નહીં અને મુખમાં બીજું નામ પણ ન લે. અને જ્યારે સ્વામીશ્રીના દર્શન મુલાકાત જ્યારે ગોઠવવામાં આવ્યા એમની સાથે, અને સંતોને પોતાનો અનુભવ વ્યક્ત કરતા એમને કીધું કે મહંત સ્વામી મહારાજના પ્રમુખ સ્વામી મહારાજ જેવું જ તેજ અને શક્તિ અને પ્રતાપ છે, અને એમના હું દર્શન માત્રથી હું સામેથી જય સ્વામિનારાયણ બોલી ગયો. તો વિચાર કરો કે આ ભાવ કે આ વિચાર આવવાનું કારણ શું છે? કારણ કે મહંત સ્વામી મહારાજમાં એક સાક્ષાત ભગવાન સાંગોપાંગ વિરાજમાન છે. જો આ સત્પુરુષ પૃથ્વી ઉપરથી કદી જતા નથી, સત્પુરુષ ચિરંજીવી છે. અને ખરેખર આ સત્પુરુષ આપણે ગુણાતીત ગુરુ પરંપરાથી એક વારસો એક ચાલ્યો આવ્યો છે.
અને આ વારસો રહ્યો ને એ વારસો આપણે જાળવવાનો છે અને એમાં આપણે દ્રઢ પ્રીતિ કરવાની છે, તો જ પ્રતીતિ આવશે. જો પ્રાપ્તિનો ખરેખરો આનંદ મેળવવો હોય તો આજે મહંત સ્વામી મહારાજનો પ્રભાવ છે ને, આ પ્રભાવના પ્રસંગો એ આપણે આત્મસાત કરીને આપણા જીવનની અંદર પણ એવી ઉધ્વગતિ, આધ્યાત્મિક સ્થિરતા આવશે અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનું આપણને મન પણ થશે અને આધ્યાત્મિક માર્ગે આગળ વધીને આત્યંતિક કલ્યાણ આપણે સિદ્ધ કરવાનું છે. સ્વામીશ્રીની દિવ્ય ક્રાંતિનો અનુભવ એ કરનારાઓ ભારતમાં વિખ્યાત ડૉક્ટર, સર્જન અને ભટ્ટાચાર્ય પણ છે. હવે તારીખ 23/5/2017 અમદાવાદની અંદર ભારતના પ્રખ્યાત હાર્ટ સર્જન આ ડૉક્ટર ભટ્ટાચાર્ય અને ડૉક્ટર તેજસ પટેલ સ્વામીશ્રીના દર્શન માટે આવેલા. એટલે ડૉક્ટર ભટ્ટાચાર્યએ તો 1997ની અંદર પ્રમુખ સ્વામી મહારાજનું બાયપાસનું ઓપરેશન કરેલું. ત્યારે મુલાકાત દરમિયાન એમને સંતોને કીધું અને એમનો અનુભવ એમને શેર કર્યો કે but I tell you one thing, I never had that feeling before, I can't describe the feeling. Bhattacharya સંતોને પોતાના અનુભવ 1997ના કહે છે કે હું એક વાત તમને કહું છું કે આવી અનુભૂતિ મને પહેલાં ક્યારેય થઈ નહોતી અને હું અનુભવને એ વર્ણવી શકું એવો સમર્થ પણ નથી. I felt that I am operating on somebody special. મને એવું લાગ્યું કે હું કોઈક વિશિષ્ટ વ્યક્તિનું ઓપરેશન કરી રહ્યો છું. અને પછી એને શું કીધું કે મેને ઉસ વક્ત તેજસ કો કહા કે મુઝે કુછ અલગ અનુભવ હો રહા હૈ. I believe that there is supernatural power which touches to goes. હું માનું છું કે એક ઉત્તમ કુદરતી શક્તિ છે જે સ્પર્શ કરી જાય છે. અને મુલાકાત બાદ પણ સંતોએ આ સર્જરી કર્યા બદલ એમને આભાર માન્યો હતો. અને ત્યારે તેઓએ કીધેલું કે ના ના, હમ તો મજદૂર હૈ, વહી કરતા હૈ. વિદાય લીધા પછી એમને સંતોને મેસેજ એક કીધો અને મોકલ્યો કે every word I said is true from my heart. મારા વડે બોલાયેલા એ દરેક શબ્દ મારા હૃદયમાંથી સચ્ચાઈ ભર્યા આવતો હતો. યાદ રાખવું કે ખરેખર એમને જો કાંઈ હવામાં વાત કે આ તો ધર્મગુરુ છે અને વિશ્વ પ્રસિદ્ધ છે, આમની આ સંસ્થા છે, આમના બધા કાર્યો છે, એટલે હું આવા વખાણ કરું એવું નહીં. છેલ્લે આ વાક્ય ઉપરથી જ ખબર પડી જાય કે મારા બોલાયેલો જે શબ્દ રહ્યો ને એ મારા હૃદયમાંથી સચ્ચાઈ ભર્યો આવતો હતો. આ મનથી કોઈ તાર્કિક રીતે કે સારું લગાડવા માટે નહીં, પરંતુ હૃદયની એક ભાવના, મને જે ભાવ આવ્યો, જે અનુભૂતિ થઈને આ અનુભૂતિ મેં તમને શેર કરીશ. અને ખરેખર આપણને જોવા મળે છે કે પ્રમુખ સ્વામી મહારાજના યોગે જે પણ હરિભક્તો આવ્યા છે, જે મુમુક્ષુ જીવો આવ્યા છે, આ મુમુક્ષુ જીવોનું કલ્યાણ થયેલું છે. આ કલ્યાણ આપણે પણ સૌ મુમુક્ષુએ કરવાનું છે. આ અનુભવ, આ મહિમાની વાતો રહીને નિરંતર સાંભળવી અને કરવી.
અને જો મહિમા હશે ને તો ખરેખર આપણને સત્પુરુષ ઓળખાશે, અને સત્પુરુષ ઓળખાશે તો એમનામાં રહેલા ગુણો એ આપણામાં જીવનની અંદર પણ સાહજિક આવશે. તો ખરેખર આ મહંત પર્વનું જે આપણે આયોજન જે કર્યું છે એનો મુખ્ય ઉદ્દેશ તે જ છે કે આપણે સત્પુરુષના ગુણોનું ગાન કરીએ. કારણ કે વ્યાસજીએ પણ પોતે એ અલગ અલગ પ્રકારના ચરિત્રો એમને લખ્યા અને એમાંય તેમને શાંતિ પ્રાપ્ત એમને ન થઈ ત્યારે નારદજી એમને ઉપદેશ આપ્યો કે તમારે જો શાંતિ પ્રાપ્ત કરવી હોય ને તો તમે ભગવાનના ચરિત્રો તમે લખો. અને આપણને ખ્યાલ છે કે ભાગવત આપણને મળ્યું અને આ ભાગવતની અંદર શ્રી કૃષ્ણ ભગવાનના અવતારોનું સરસ મજાનું વર્ણન કરવામાં આવ્યું છે. અને એમાંય તે એમનો જ પુત્ર શુકદેવજી, આ શુકદેવજીએ પરીક્ષિત રાજાને પોતે તક્ષક નાગથી એ 7 દિવસમાં એ મૃત્યુ પામવાનો હતો, પણ એ 7 દિવસની અંદર તો એમને નિર્ભય કરી નાખ્યા. શુકદેવજીએ એવી ભાગવતની કથા કરી. તો બસ એવી જ રીતે આપણને આ પ્રગટના ચરિત્રોનું આપણે આચમન કરી રહ્યા છીએ. અને આ પ્રગટના ચરિત્રો રહ્યા ને, આ ચરિત્રોથી આપણને સુખ શાંતિ થશે, કારણ કે ભગવાન પૃથ્વી ઉપર અત્યારે છે. અને આ અનુભવની વાત આપણને આવા ઘણા બધા સેંકડો હરિભક્તોને થઈ રહ્યો છે. એ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર 1 કરોડ ને 20 લાખ હરિભક્તોએ લાભ લીધો હોય તો દરેકને કાંઈક ને કાંઈક હૃદયની અંદર સારો ભાવ આવ્યો છે. અરે છેલ્લે કોઈને કાંઈ ગમ્યું નથી ને તો એક વસ્તુ તો ગમી જ હોય કે સ્વસ્થતા. અરે કોઈકને બુઝો કે કોઈકને શેરું કે કોઈકને સુવર્ણા, કોઈકને બાળ નગરી કે કોઈકને પ્રદર્શન, કોઈકને અલગ અલગ પ્રકારના સંસ્કૃતિના જે મંચો ઉપર જે પ્રસ્તુતિ કરવામાં આવી હતી, કોઈકને પાછું પ્રેમવતીનું જમવાનું પણ ગમ્યું હશે, દિવ્ય લાગ્યું હશે. તો ખરેખર જે અલૌકિક આપણને એ જે મહોત્સવ ઉજવાણો એમાં ઘણા બધા હરિભક્તોનો અનુભવ આપણે જોઈએ છીએ. ઘણા બધા એક્ટ્રેસ આવ્યા હતા, ઘણા બધા કલાકારો જેને આપણે કહેવી છીએ એ પણ ત્યાં આવ્યા હતા, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આવ્યા હતા, રાજનેતાઓ આવ્યા હતા. દરેકના એક જ અનુભવ હતા કે પ્રમુખ સ્વામી મહારાજ એટલે પ્રમુખ સ્વામી મહારાજ. જો આપણે સત્પુરુષના યોગે કરીને જો કામ કરતા હોય તો આપણને આવો અનુભવ દિવ્ય થાય જ છે. તો આપણે આવા અનુભવો એ આપણે આવા પ્રસંગો ઉપરથી ખ્યાલ આપણને આવશે. તારીખ 12/4/2019ના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ યુએઈના અલમયુક્ત એરપોર્ટ ઉપર વિમાનમાંથી ઉતર્યા અને યુએઈના minister of tolerance Sheikh Nahyan હવે સ્વામીશ્રીનું સ્વાગત કરવા માટે 1.5 કલાક ડ્રાઇવિંગ કરીને આવેલા. હવે નિયત સમય કરતાં થોડા મોડા પહોંચવાથી સ્વામીશ્રીએ એમની માફી પણ માગી. અને તો શેખ નયાને શું કીધું સામે કે આપને મળવા માટે હું અઠવાડિયા સુધી પણ રાહ જોઈ શકું છું. આપ આધ્યાત્મિક પુરુષ છો, આપે વિશ્વને ધન્ય કર્યું છે. આ વિચાર કરો કે એક મુસ્લિમ વ્યક્તિ છે શેખ નયાન, એને પોતાના અનુભવો એને શેર કર્યા છે. અને આપણે જે અત્યારે જોઈ છીએ કે આબુધાબીની અંદર જે મંદિર બનાવ્યું છે, આબુધાબી મંદિરની અંદર એ જો બધાય પ્રકારના દેવી દેવતાઓનું સન્માન સાથે 10,000 કરતાં વધુ ત્યાં આપણને દેવી દેવતાઓ જોવા, મુસ્લિમમાં પણ જે એમને પ્રખ્યાત થઈ ગયા એ બધા મૂકવામાં આવ્યા છે. પછી હિન્દુમાં પણ દક્ષિણમાં તમે જો, ઉત્તરમાં જુઓ, ગુજરાતમાં જુઓ, પ્રસિદ્ધ એવા સંતો જેમણે આત્મસત્કાર કર્યો છે, ભગવાન સાથે એક દિવ્ય સંવાદ કર્યો હોય, તો એ બધા ત્યાં મૂકવામાં આવ્યા છે. ખરેખર તો એક મંદિર રહ્યું ને એક બધાને જોડવાનું કાર્ય કરે છે, અને આ જોડવાનું કાર્ય કરે છે તો આદાન પ્રદાન સંસ્કૃતિ, વિચારોનું, વિમર્શોનું થાય છે. ટેકનોલોજીનું તો પછી થાય જ છે, અલગ અલગ પ્રકારની નવી નવી માહિતી તો મળે જ છે, પરંતુ સાથે એક પ્રકારનો ભાઈચારો એ આપણને આમાં જોવા મળે છે. અને આ પ્રભાવ છે મંદિરોનો અને આવા સંતનો. તારીખ 21/4/2019ના રોજ જ્યારે શેખ નયાને સ્વામીશ્રીને એક શાહી મજલિસ, એટલે ખાસ જે મહાનુભાવો હોય એમના માટે મુલાકાતનું જે સ્થળ હોય તે એમને નિમંત્રિત કરવામાં આવ્યા. અને મજલિસમાં તો સ્વામીશ્રીનો હાથ છોડતા જ નહોતા આ શેખ નયાન, કારણ કે તેઓના જીવની અંદર બેસી ગયું હતું કે આ જ પુરુષે મને હાથ પકડીને ભગવાનના ધામમાં લઈ જશે. એકવાર તો તેઓએ કહ્યું કે ખરા કે આપ અમારા ધર્મ ગુરુ તુલ્ય છો, આપ જે બોધ આપો છો ને આપની જે વાણી અને વિચારો છે ને એને અનુસરવાની હું ઈચ્છા રાખું છું. જો આ શાહી મજલિસથી સ્વામીશ્રીને તેઓ પોતાની ગાડીમાં બેસાડી જાતે પાછું ડ્રાઈવ કરી અને ગ્રાન્ડ મોસ્ક, જે પોતે યુએઈની એક પ્રસિદ્ધ પ્રખ્યાત મસ્જિદ છે, ત્યાં એમને લઈ જાય છે. અને સ્વામીશ્રી ત્યાં ગાડીમાં બેઠા એટલે અત્યંત એવા રોમાંચિત પણ થઈ ગયા. અને ત્યારે તેમણે શેખ નયાને કીધું કે આ ગાડી હું ક્યારેય નહીં વેચું, 10 વર્ષ પછી હું આ જ કાર ચલાવતો હોઈશ. અને પછી જાતે ગ્રાન્ડ મોસ્કમાં અધિકારીઓ જે સાથે ચાલીને આખી ગ્રાન્ડ મોસ્ક દર્શાવી અને બધાય દર્શન પણ કરાવ્યા. જો એક ઇતર ધર્મના રાજવી પણ આ સ્વામીશ્રીથી અત્યંત પ્રભાવિત થઈ ગયા. સામેથી તેમને એ આ જગ્યા આપી મંદિર કરવા માટે. એટલું જ નહીં, મંદિરની જગ્યા નહીં, પરંતુ આજીવન તેમને તો ત્યાં સુધી કહ્યું કે જ્યાં સુધી જ્યાં સૂર્ય અને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી અમારી સરકાર, આ જે યુએઈ, જે આબુધાબીની સરકાર, એ તમારું આ મંદિરનું રક્ષણ કરશે. ઇલેક્ટ્રિસિટી મફત, પાણી મફત, એ પાર્કિંગની વ્યવસ્થા એમના દ્વારા ખર્ચે કરવામાં આવી. સરસ મજાનું. તો જો એક અલૌકિક એક આપણને તમને સ્થાન મંદિર ત્યાં બન્યું, એનું જો કોઈ મુખ્ય કોઈ કારણ હોય તો આ મહંત સ્વામી મહારાજનો પ્રભાવ. એમના યોગે કરીને આવ્યા તો યોગે કરીને આવ્યા ને પછી એમના જીવન એક બદલાઈ ગયા, એમના વિચારો બદલાઈ ગયા, એમના વર્તન બદલાઈ ગયા. તારીખ 6/12/2016ની અંદર સુરતમાં પરાત્પર પુસ્તકના સહલેખન, જેને આપણે ટ્રાન્સન્ડેશન કહેવી છે, અબ્દુલ કલામ અને પ્રમુખ સ્વામી મહારાજ વચ્ચેનો એ પરાત્પરનો જે સંબંધ હતો, એટલે વૈજ્ઞાનિક એવા ડૉક્ટર અરુણ તિવારી સ્વામીશ્રીના દર્શન માટે આવ્યા, એટલે પોતાના કાર્યની રજૂઆત સ્વામીશ્રીની સમક્ષ એમને કરી અને આશીર્વાદ પણ મેળવે. એટલે સ્વામીશ્રીએ છે ને પાછી તેમની બે હાથ પોતાના મસ્તક ઉપર મુકાવ્યા અને થોડા દિવસ બાદ આપણા એક સનિષ્ઠ કાર્યકરને એમને ફોન પર જણાવ્યું કે કલામ સાહબ ને મેરા હાથ પકડા થા, લેકિન વે ગયે. પ્રમુખ સ્વામી મહારાજ કે હાથોં में मेरा हाथ देकर फिर प्रमुख स्वामी महाराज भी गए। मुझे लगता था कि अब मेरा हाथ कौन पकड़ेगा, लेकिन जब महंत स्वामी मेरे मस्तक पर हाथ रखकर आशीर्वाद दिए तो लगा कि प्रमुख स्वामी जी मेरे साथ ही है और लगता है कि अब भवसागर तैर जाएंगे। ખરેખર આ દિવ્ય અનુભવ એમને થયો. તો અનુભવનું કારણ શું હતું? અનુભવનું એક જ કારણ કે મહંત સ્વામી મહારાજનો એક સ્પર્શ થયો, એ હાથ માથે મૂક્યાની દિવ્ય અનુભવ એમને જોવા મળ્યો. તો આ મહંત સ્વામી મહારાજનો પ્રભાવ. આ જ ભાવનાને ઉજાગર કરતા પ્રેમાનંદ સ્વામી એક પદમાં ગાયું છે કે એક ભરોસો શ્યામ ચરણ કો, શ્યામ ચરણ ઘન શ્યામ ચરણ કો, એક ભરોસો શ્યામ ચરણ કો, નાહી ઉપાય સંસાર તરન કો, નાહી ઉપાય સંસાર તરન કો, પ્રેમાનંદ કે નાથ કૃપા કરી, પ્રેમાનંદ કે નાથ કૃપા કરી, ટાળ્યો દુઃખ મેરો જન્મ મરણ કો, ટાળ્યો દુઃખ મેરો જન્મ મરણ કો, એક ભરોસો શ્યામ ચરણ કો, એક ભરોસો શ્યામ ચરણ કો, શ્યામ ચરણ ઘન શ્યામ ચરણ કો, શ્યામ ચરણ ઘન શ્યામ ચરણ કો, એક ભરોસો શ્યામ ચરણ કો, એક ભરોસો શ્યામ ચરણ કો. તો મોક્ષની પ્રતીતિ આવી જાય એવી વધુ બીજો શું પ્રભાવ હોઈ શકે? અને મોક્ષની પ્રતીતિ આવી જાય તો ખરેખર આ જન્મ આપણે સિદ્ધ કર્યો ગણાય. તો આજના દિવસે મહંત પર્વના પાંચમા દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ આવો દિવ્ય અનુભવ થાય અને અનુભૂતિ થઈ જ ગઈ છે, પ્રતીતિમાં હવે પરિવર્તિત કરી શકીએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.